ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાની ચુમ્માલીસ ગ્રામ પંચાયત પૈકીની ચૌદ ગ્રામ પંચાયત સમરસ થઈ છે, જ્યારે ત્રીસ ગ્રામ પંચાયત અને રાજપરા ગામની પેટા ચૂંટણી યોજાઈ હતી. એકત્રીસ ગ્રામ પંચાયતની યોજાયેલ ચૂંટણી બેલેટ પેપરથી યોજાઈ હતી. તે તમામની મતગણતરી તારીખ પચીસને બુધવારના રોજ સરકારી વિનયન કોલેજ ખાતે થશે. તળાજા તાલુકાના ત્રીસ ગામડાઓની ગ્રામ પંચાયતની સત્તા કબજે કરવા માટે પ્રતિષ્ઠાનો જંગ ખેલાયો હતો. ખાસ મતદાન કરવા માટે ખાસ વાહનો દ્વારા મતદારોને રીઝવીને પણ લાવવામાં આવ્યા હતા. બપોર અને સાંજ જમાડવા પણ પડ્યા હતા. એક એક મત પાછળ રૂપિયાનો ખર્ચ પણ કરવામાં આવ્યો હતો. આ ચૂંટણી બેલેટ પેપર પર યોજવામાં આવી હતી. સરપંચ પદ માટેનું ગુલાબી અને સભ્ય પદ માટેનું સફેદ બેલેટ પેપર હતું. તમામ મતપેટીઓ હાલ તળાજાના છેવાડે આવેલ વિનયન કોલેજ ખાતે રાખવામાં આવી છે. સત્તાવાર સાધનો પાસેથી જાણવા મળતી માહિતી મુજબ કુલ તેર આરઓની જવાબદારી ફિક્સ કરાઈ હતી. મતગણતરી એ મુજબ થશે. જાહેરનામું અને આરઓની સૂચના મુજબ મતગણતરીનો પ્રારંભ થશે. પ્રથમ રાઉન્ડમાં એકી સાથે તેર ગ્રામ પંચાયત અને એક પેટા ચૂંટણીનું રાજપરા ગામ લેવામાં આવશે. સરપંચ, વોર્ડ ઉમેદવારના બેલેટ અલગ અલગ કરવામાં આવશે. બાદ મતગણતરી થશે. એકી સાથે તેર ગ્રામ પંચાયતની મતગણતરી શરૂ થયા બાદ જેમ જેમ પરિણામ આવતા જશે તેમ તેમ ગામોની મતગણતરીનો પ્રારંભ થશે. બધું જ શાંત શાંતિમય વાતાવરણ વચ્ચે અને કોઈ પણ વિવાદ ન થાય તો મોડી સાંજ સુધીમાં તમામ ગામડાઓના પરિણામ પણ આવી જશે.